વાઘોડિયા ખાતે શ્રી વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ તથા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા અગિયારમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી બન્યા હતા.
સમૂહ લગ્ન સમારોહમાં જોડાયેલા પાંચસો એક નવયુગલોને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવયુગલોને સુખી અને સમૃદ્ધ લગ્ન જીવન માટે અભિનંદન પાઠવીને જણાવ્યું હતું કે આ પ્રકારના સમૂહ લગ્ન ઉત્સવથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસનો મંત્ર સાકાર થાય છે. સમૂહ લગ્નને સમાજની આજના સમયની સૌથી મોટી જરૂરિયાત ગણાવી મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે સમૂહ લગ્ન સમારોહના આયોજનથી એ પુરવાર થાય છે કે આજે સમાજમાં સહયોગ અને એકતાનો ભાવ સશક્તપણે ઊભો થઈ રહ્યો છે, તો તેમણે વધુને વધુ લોકો સમૂહ લગ્ન ઉત્સવમાં જોડાય તેવો અનુરોધ કર્યો હતો. ધારાસભ્ય વાઘેલાએ એક જનપ્રતિનિધિ તરીકે સામાજિક દાયિત્વનું પણ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હોવાનું શ્રી પટેલે ઉમેર્યું હતું. સમૂહ લગ્ન ઉત્સવથી સમાજમાં સંપ, એકતા, ભાઈચારો અને અવિરત જનસેવાની ભાવના વિકસશે તેમજ રાજ્ય અને રાષ્ટ્રના વિકાસની ગતિને પણ વેગ મળશે. આ સમયે વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર જિલ્લાના ધારાસભ્યો, પદાધિકારીઓ, અગ્રણીઓ, પૂર્વ સાંસદ અને પૂર્વ મંત્રીઓ, સંતગણ, વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો, વરિષ્ઠ અધિકારીઓ તેમજ સમાજના સૌ ઉપસ્થિત રહ્યા હતા.
દર્શન છે. ત્યારબાદ ભાલિયા આરતીબેન, ગણેશપુરા વિભાગ હાઈસ્કૂલ, જયસ્વાલ પ્રતીક્ષા ધર્મેન્દ્રભાઈ ગુતાલ, વસાવા નિકિતાબેન જસવંતભાઈ.
ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી, મંચસ્થ કમિશનરશ્રી, જિલ્લા પ્રમુખો, મુખ્યમંત્રી શ્રી પણ પહેલીવાર પદા જોડાયા છે, પણ આ ભવ્ય અને દિવ્ય આયોજનને જોઈને અને આ વિસ્તાર માટે તેઓ હંમેશા કાર્યરત રહ્યા છે. લઈને આ વિસ્તારના જન કલ્યાણ માટે જે સેવા મંત્રીશ્રીએ સ્વીકાર કરી લીધું તે પણ અત્યંત આનંદનો વિષય છે.
શ્રી રોહિતભાઈ બારોટ, બક્ષીપંચ મહામંત્રી, ભારતીય જનતા પાર્ટી, જેઓએ ખૂબ સુંદર અહીંયા સંગીતના સુરો રેલાવ્યા છે અને આપણને સંગીત પીરસ્યું છે, એમનો પણ આભાર માનીએ છીએ.
મોદીના સૌના સાથ, સૌના વિકાસની ભાવના સમરસતાનો ધ્યેય પણ પાર પાડે છે. આવા સુંદર આયોજનથી ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ એક જનપ્રતિનિધિ તરીકે સામાજિક દાયિત્વનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપણે ત્યાં શાસ્ત્રોમાં કન્યાદાન મહાદાન કહેવાય છે. શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ અત્યાર સુધીમાં દસ સમૂહ લગ્નોત્સવ દ્વારા બે હજારથી વધુ દીકરીઓને સાસરે વળાવીને આ મહાદાન કર્યું છે. આજે પ્રભુતામાં પગલાં પાડતા સૌ નવયુગલોને મારા અંતઃકરણથી આશીર્વાદ અને સુખી લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ નારી શક્તિને કેન્દ્ર સ્થાને રાખીને સામાજિક પરિવર્તનનો નવો અધ્યાય રચ્યો છે. તેમણે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન શરૂ કરાવીને દીકરીઓ, મહિલાઓના સામાજિક, શૈક્ષણિક અને આર્થિક સશક્તિકરણ માટે ઘણી મહત્વપૂર્ણ નીતિઓ અને યોજનાઓ આપી છે.